નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા સાતસો અગિયારથી નવસો ચાલીસ, ભિલોડા આઠસોથી બારસો પિસ્તાલીસ, મોડાસા અગિયારસો છાસઠથી તેરસો સાઠ, બાબરા આઠસો પંદરથી નવસો પંદર, જેતપુર પાંચસો પચાસથી એક હજાર એકાવન, ધારી છસો પચાસથી સાતસો પચાસ, ભેસાણા પાંચસો એકથી નવસો એક, અંજાર નવસો પચાસથી નવસો પચાસ, સાવરકુંડલા છસો પચાસથી એક હજાર એકતાલીસ, અમરેલી છસો સાતથી એક હજાર છવ્વીસ, ભાવનગર સાતસો બાવનથી તેરસો તેર, હળવદ નવસો એકથી બારસો અઠ્યાસી, કોડીનાર સાતસો બેતાલીસથી એક હજાર છત્રીસ, જસદણ સાતસો પચાસથી એક હજાર ચાલીસ, વાંકાનેર આઠસોથી બારસો અઢાર, ધાંગધ્રા નવસો બ્યાસીથી નવસો બ્યાસી, ઇકબાલગઢ એક હજારથી તેરસો, તળાજા છસોથી બારસો પંચોતેર, વિજાપુર નવસોથી તેરસો છાસઠ, હિંમતનગર એક હજાર પચાસથી ચૌદસો સાઠ, ઈડર અગિયારસો પચીસથી ચૌદસો બાર, મહુવા છસો ચાલીસથી તેરસો ચોત્રીસ, તલોદ એક હજાર પચાસથી તેરસો છોતેર, જામખંભાળિયા આઠસોથી નવસો પંચાણું. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.